જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા સરસ મજાના વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ ઘણા ટાઈમ પછી આપણે એને વિડીયો બનાવી છે, કેમ કે હમણાં છે ને આપણે લગ્નમાં હતા, બધામાં લગ્ન બહુ ઘાટા હતા, એમાં હતા. અને બસ જો હમણાં આપણા વ્લોગ ના આવતો તો ડેલી આપણા વ્લોગ આવશે. અને જો ભાઈ ધાણમાં છે ને ફૂલ આવા કંઈ રહ્યા છે હવે, અને ચાકરું બહુ આવતી ને હમણાં તે લગભગ પચાસ ટકા ખરી ગયા ને પચાસ ટકા વહી આવે છે ધાણામાં ફૂલ જોવા રહ્યા, ચાકરું બહુ આવતી હમણાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જ હો. અને આપણે આવી ગયા ધાણામાં ચક્કર મારવા અને લુગડાનો ખબર હતો એ કાઢ નાખ્યો. સાત દીના લગ્નગાળો હતો, હમણાં એમાં હતા એટલે આપણા વિદ્યા આવતા નહીં. હવે આપણા વિદ્યા કાયમ ચાલુ થઈ જાય. અને મિત્રો આપણા ધાણા આવા કંઈક છે, ઝાકર આવી હતી, એમાં ફૂલે ઘણા બાયરા અને દાણા ઘણા થઈ ગયા હે અને ફૂલે ઘણા ભરી ગયા હે. હવે મેથલા ફૂલ છે, પંદર વીસ દીમાં ધાણા વઢા હે. કાલ છેલ્લું પાણી નીકળી ગયું ધાણામાં અને હવે ધાણા વઢાવાના હે. તા છ સાત તારીખ, સાત તારીખેથી વળી લગ્ન ચાલુ થાય તો પંદર તારીખ સુધી લગ્ન હે. હવે ધાણા લગ્ન બગન કરી અને પછી દાંતેડા લેવાના હે, લાડવા લાડવા ખાય પછી કરો. શું કેવું થાય તારે?
હા હા બસ.
અને હમણાં આપણા વિડીયો આવતા નહીં, હવે આપણે કાયમ વિડીયો આવીએ. અને મિત્રો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને હમણાં આપણે થોડોક કેપ આવી ગયો તો હવે આપણે કાયમ વિડીયો મોકલીએ. અને જો આપણા ધાણા હાવ ધોરા ફૂલ, હવે માછલા ફૂલ થયા હે. આ માછલા છે ને ઈ જ પણ ઝાકરું આવે ને અહીં તડકો તો જો અને તવિયા પડે એટલે આ ફૂલનો કેટલા બધા ફૂલ ભરી ગયા છે. આ હા, રોહિત સામે એક ગાડી ભટકાવી છે તો એ વાંગા હતા ત્રણ જણા દારૂ પી અને રોહિત એને સાઈડમાં જ આવતો હતો, ઓર સાઈડમાં આવી અને ઠોકી દીધી. એટલે જીનેશને પાટું પગમાં આવ્યો, પાટલું તૂટી ગયું, ગોઠણમાં લઈ ગયું હે. તો મિત્રો આપણા ભાઈ એટલા હારા ને ના કહેતા કે ગઈઢાવનું ધરમ આડું આવી જાય, એટલે ધરમ આડું આવી ગયું. નેની અને જીનો ત્રણ જ જણા હતા, એમાં નેનીને કંઈ લાગ્યું નથી, ભગવાનની દયા કહેવાય. અને ગઈઢાવનું ધરમ આડું આવી ગયું, એમાં જીનસને એકને લાગ્યું. તો મિત્રો એને હવે મુકાય નહીં, એને હે ને સર્વિસ કરી નખાય. દારૂ પીને આવતા હોય એને મુકાય ને આપણે આપણી સાઈડમાં વહી જતા હોય અને આવીને માથેથી જો દઈએ તો એને મુકાય નહીં. હાલો મિત્રો, એવું કંઈક હે, એનો પાટો બતાવીએ અને મારે જવું ધાણામાં ચક્કર મારવા.
ચાલો મિત્રો બતાવું તમને પાટો જીનેશભાઈનો. જો પાટો છે મિત્રો જીનેશભાઈનો.
પાટો આવ્યો,
કેમ દુખે જીનેશભાઈ?
બહુ નથી દુખતું.
હમ
પાટો આવ્યો આપણે, ગરમ પાટો.
હા.